ન્યુમોનિયા હવા દ્વારા ફેલાય છે, તો મુખ્યત્વે કયા અંગને અસર કરે છે? ચાલો, બ્રેન, લીવર, લંગ્સ કે કિડની? ચાલો, બહુ સિમ્પલ છે, ઓલરેડી પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આ તમામે તમામ પ્રશ્નો હું લઈને આવ્યો છે, પૂછાયેલ છે, આપણે યાદ રાખવાના છે. ન્યુમોનિયાની વાત હોય તો એ ફેફસાને અસર કરે છે અને ફેફસામાં છિદ્રો પાડી દે છે, અને જો એની યોગ્ય સારવાર ન કરવામાં આવે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. કારણ કે વેન્ટિલેશન, પ્યોરિફિકેશનનું કામ જ કોણ કરે છે? તો ફેફસા કરે છે. શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે. આ બધા મેજર કારણો છે મિત્રો. શ્વાસ લેવામાં તકલીફ પેદા કરી નાખે છે, આ યાદ રાખવાનું છે આપણે. અને ન્યુમોનિયાની ખાતરી આપણે ટેસ્ટ કઈ રીતના કરવાનો છે કે ન્યુમોનિયા છે કે નહીં? બ્લડ લેવાનું છે, શું લેવાનું છે? હા, સરસ, વેરી ગુડ. લોક જ કરીએ છીએ આપણે સ્નેહા, પણ આપણે માહિતી લઈશું પહેલા, ડિટેલથી અભ્યાસ કરવાનો છે. એક્સરે ટેસ્ટ કરવાનો છે આપણે. કયો ટેસ્ટ કરવાનો છે? એક્સરે ટેસ્ટ કરવાનો. Very good Sonali Chaudhary. આ ટાઈપના બધા જો પ્રશ્ન પૂછાય તો ખોટા પડવા જોઈએ નહીં. ફેફસામાં છિદ્રો પાડી દેવા કયા રોગની ચિહ્ન છે? તો ન્યુમોનિયાનું છે. કયા રોગની અંદર માણસનું મૃત્યુ પણ થઈ શકે છે હવા દ્વારા? તો એ મૃત્યુ છે ન્યુમોનિયાના રોગની અંદર. શ્વાસ લેવામાં તકલીફ પેદા કરી દેવી એ કયા રોગનું કારણ છે? તો ન્યુમોનિયા. ઘણી રીતે તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્નો પૂછાઈ શકે અલગ અલગ રીતે, આપણે યાદ રાખવાનું છે. હા ભાઈ વિજેન્દ્રસિંહ, આપતા થઈ જશો. થોડું થોડું લર્નિંગ શીખવાનું ચાલુ કરી દો અને અમારી બેન જોઈનિંગ કરી નાખો, જેથી કરી તમે પણ જવાબ આપી શકશો. બરાબર? ચાલો.